સત્યનારાયણ દેવ, જે ભગવાન વિષ્ણુનો જ અવતાર ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે જે સત્ય છે તે જ નારાયણ છે. નારાયણ જે ભક્તોની દરિદ્રતા કરે છે દૂર, જે ભક્તોને આપે છે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ. ત્યારે આવો આજે એક એવા ધામના દર્શન કરીએ જ્યાં ભગવાન સત્યનારાયણની સુંદર મૂર્તિના દર્શન થાય છે અને જ્યાં માત્ર 70 રૂપિયામાં થાય છે સત્યનારાયણ દેવની કથા. તો આવો જાણીએ આ મંદિરનો મહિમા. કળિયુગના આ સમયમાં એકમાત્ર નારાયણ જ સત્ય છે. સત્યને જ નારાયણના રૂપમાં પૂજવામાં આવે છે. શ્રી સત્યનારાયણ એ સાક્ષાત ભગવાન વિષ્ણુનો જ એક અવતાર છે. પોરબંદરના એમજી રોડ પર આવેલું આ સત્યનારાયણ ભગવાનનું મંદિર, જેની સ્થાપના વર્ષ 1946માં કરવામાં આવી હતી. આ મંદિરમાં સૌથી વિશેષ વાત એ છે કે આ ધામમાં પૂનમના દિવસે એક સાથે 2000થી વધુ ભક્તો સામૂહિક સત્યનારાયણ કથાના આયોજનમાં ભાગ લે છે અને નારાયણની કૃપા પ્રાપ્ત કરે છે. આ ધામમાં સત્યનારાયણ દેવની ખૂબ જ સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જે સુંદર વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ છે. આ મૂર્તિ એટલી અલૌકિક છે કે જેના દર્શન માત્રથી જ ભક્તો ભાવ વિભોર થઈ જાય છે.
સત્યનારાયણ બાપાની એટલી કૃપા છે કે તમે ન પૂછો વાત એટલી. બધાય એટલા વૈષ્ણવ બધાય સવારે મંગળામાં હું 10 વર્ષથી આવું છું ને અહીંયા બધાય હળીમળીને અમે સત્સંગ કરીએ છીએ વૈષ્ણવો બધાય. ને અહીંયા બાજુમાં દાનભુવન હાલે છે ને અહીંયા અમારા ટ્રસ્ટી ભરતભાઈ માખેચા બધેને બહુ જ સરસ બધેને રીતે રાખે છે ને બધેને ભૂખાને બધેને ભોજન આપે છે ને બધાય અમે હળીમળીને બધાય સત્સંગ કરીએ છીએ.
આ મંદિરમાં સવાર સાંજ એમ બે વખત શ્રી હરિની આરતી કરવામાં આવે છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે. આ મંદિરની સ્થાપનાને 75 વર્ષ થયા છે અને આ મંદિરમાં વર્ષોથી ચાલતી સામૂહિક કથામાં લોકો લાભ લે છે. આમ તો સામાન્ય રીતે કોઈ માણસ ઘરે સત્યનારાયણની કથા કરે તો 2000થી 2500 રૂપિયાનો સામાન્ય રીતે ખર્ચ થતો હોય છે અને સાથે સત્યનારાયણને પ્રિય એવો રવાનો શીરો પણ પ્રસાદી સ્વરૂપે બનાવવો પડે છે. ત્યારે આ ધામમાં માત્ર 70 રૂપિયા લઈને કથાનું આયોજન અને શીરાનો પ્રસાદ તૈયાર કરવામાં આવે છે.
અહીંયા કથા પૂનમની હોય છે, દર અગિયારસની હોય છે, મોટા મોટા તહેવારોની. એમ છતાં પણ આડે દિવસે દરરોજ માટે સત્યનારાયણ ભગવાનની કથા અહીંયા કરવામાં આવે છે. અને આજે કથા કરવામાં આવે છે એ કથા નજીવા શુલ્ક સાથે, દક્ષિણા સાથે માત્ર 70 રૂપિયામાં કથા કરી દેવામાં આવે છે અને આ કથા એ સેવાના ભાવનાથી જ કરવામાં આવે છે.
આમ તો કહેવાય છે ને કે ના કરે નારાયણ એ જ કરે સત્યનારાયણ. જેવી રીતે સત્યનારાયણે ઘણા ભક્તોની મનોકામના પૂર્ણ કરી છે, તેવી જ રીતે આપની પણ પૂર્ણ કરે તેવી જ પ્રાર્થના. Bhakti Sandesh, Sandesh news, Porbandar.